જામનગર તાલુકાના નાઘેડી ગામમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું આયોજન, ગ્રામજનો દ્વારા સંકલ્પ રથ અને મહેમાનોનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. 25 ડિસેમ્બર 2023ના રોજ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન હેઠળ સમગ્ર રાજ્યમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા ચાલી રહી છે. જે અન્વયે જામનગર જિલ્લામાં ગામડે ગામડે વિકસિત ભારત સંકલ્પ રથ યાત્રામાં લોકોને વિવિધ યોજનાઓની જાણકારી મળી રહી છે. જામનગર જિલ્લામાં ઉત્સાહભેર ગ્રામજનો વિકસિત ભારત સંકલ્પ રથ યાત્રામાં સહભાગી બની રહ્યા છે. કાર્યક્રમ અંતર્ગત પીએમ ઉજ્જવલા યોજના, પીએમ કિસાન સ્વનિધિ યોજના, પીએમ આવાસ યોજના, આયુષ્યમાન કાર્ડ વગેરે વિવિધ યોજનાઓના લાભો લાભાર્થીઓને અર્પણ કરાયા હતા. આ કાર્યક્રમમાં આરોગ્ય વિભાગ કેન્દ્ર સરકાર તરફથી Principal Consultant Shri Doctor Sunil Gupta, Principal Consultant Shri Doctor Mukesh Kapadia, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર ભાયા, ડીપીસી શ્રી યોગેશ ખારેચા, તાલુકા હેલ્થ ઓફિસર શ્રી ડોક્ટર જિજ્ઞેશ પટેલ, ગ્રામ અગ્રણી શ્રી સુરેશભાઈ તેમજ બહોળી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.